નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે ડીસા તાલુકાના રાણપુર ગામે આવેલા છીએ. આપણા એક ખેડૂત મિત્રને આપણી ઓર્ગેનિક કંપનીની ભૂઅસ્ત્ર ખાતર આપ્યું હતું બાજરીની અંદર, તો કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે એમના મોઢેથી જ સાંભળીએ. શું નામ આપનું?
હીરાજી ડાયાજી માળી.
બરાબર. કયું ગામ આવ્યું આ?
રાણપુર આથમણા.
તાલુકો?
ડીસા.
બરાબર.
બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. હીરા કાકા, તમારો મોબાઈલ નંબર શું છે?
99043 35165.
35165. તમે દર વખતે વાવેતર તો કરો જ છો, પણ આ વખતે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ્સ ભૂ અસ્ત્ર જે તમે વાપર્યું એના કારણે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
હા. હું 15 વર્ષથી ખેતી સંભાળું છું.
બરાબર.
પણ દર વર્ષ કરતો આ વર્ષે ઓર્ગેનિક ખાતર વાપરવામાં રિઝલ્ટ સારું, બાજરીની હાઇટ બી સારી, એના બાજરી પણ દાણો ભરાવદાર અને મજબૂત દાણે બાજરી સારી છે.
બરાબર.
દર વર્ષ કરતો આ વર્ષે બાજરી સારામાં સારી છે.
મૂળ સારામાં સારું ઓર્ગેનિક ખાતરથી આપણને એટલું સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, એ
જમીન પણ સુધરે છે. તો તમે બીજા ખેડૂત મિત્રને શું કહેવા માંગો છો?
બીજા ખેડૂત મિત્રોને એમ જ કહીએ કે આ ખાતર વાપરો, આપણે ચોમાસું સિઝનમાં પણ આ વાપરવાના છીએ અને બીજા પણ વાપરો ને વાપરવાથી રિઝલ્ટ સારું છે ને વાપરવામાં ફાયદો મળશે.
તમે આ ખાતર વાપરવાથી સંતુષ્ટ છો?
સંતોષ, સંતોષ.
ઓકે, તમે કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય માતા.